આગળ વાત કરીએ તો ખ્યાતિ હોસ્પિટલની બેદરકારીના કારણે મોત થયું હોવાનો વધુ એક મામલો સામે આવ્યો છે. સુરેન્દ્રનગરના વિનાયકપુરા ગામે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા યોજવામાં આવેલા મેડિકલ કેમ્પમાં બજાણાના પંચોતેર વર્ષીય વૃદ્ધ વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ગણપતભાઈ પોતે સ્વસ્થ હતા, બોડી ચેકઅપ કરવા માટે કેમ્પમાં ગયા હતા. ખ્યાતિ હોસ્પિટલના સ્ટાફ પર દર્દીને બસમાં બેસાડી હોસ્પિટલમાં લઈ જઈ હૃદયની નળી બ્લોક હોવાનું જણાવી ઓપરેશન કરી નાખવાનો આરોપ છે. પરિવારે ના પાડી છતાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ ફોર્મ ભરી ઓપરેશન કરી નાખ્યા હોવાનો પીડિત પરિવારજનનો આક્ષેપ છે. દર્દીની તબિયત ચોવીસ કલાક બાદ લથડતા ખ્યાતિ હોસ્પિટલના તબીબોએ દર્દીને સિવિલ હોસ્પિટલમાં રિફર કર્યા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટર્સ અને સંચાલકો વિરુદ્ધ કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
પછી જે લોકોના કારમાં અમને આથી જે યોજનાનો લાભ મળ્યો એ લોકોને કીધું કે તમે અમદાવાદ અમારી હોસ્પિટલ આવો અને તમને ચેકઅપ કરીને પછી સારવાર કરશું. એટલે એમની ગાડીમાં ડૉક્ટરો પેનલ દ્વારા ખ્યાતિ હોસ્પિટલ અમદાવાદ લઈ જવામાં આવ્યા. અમદાવાદ લઈ ગયા પછી એમને એમ કીધું કે ભાઈ અમને એન્જિયોગ્રાફી કરવી પછી ખબર પડે. એન્જિયોગ્રાફી કરી પછી એમના ઘરનાને એમને કીધું કે અમને એક નળી બ્લોક છે તો સ્ટેન્ડ મૂકવું પડશે. તો એમના ઘરનાએ ના પાડી કે ભાઈ અમારે એવું કંઈ કરવું નથી. એટલે આ લોકો સિવિલમાં રિફર કર્યા. સિવિલના ડૉક્ટરે ફાઇલ જોઈ તપાસ કરી એટલે સિવિલના ડૉક્ટરોને આમાં આશંકા ઉત્પન્ન થઈ. એવી આશંકા ઉત્પન્ન થઈ કે આ દર્દીને જે કંઈ કરવામાં આવ્યું, સ્ટેન્ડ મૂકવામાં આવ્યું હોય એ ખોટી રીતે મૂકવામાં આવ્યું.
પછી એમને દાખલ કર્યા તો કે આમને નળી બ્લોક આવી છે કે તમે ઓપરેશન કે તમે કહેતા હોય દસ મિનિટ થશે. કે મેં કીધું દસ મિનિટ થાય, પણ મારા છોકરાએ મને ના પાડી કે અત્યારે કઈ કરે બતાવીને આવતા રહે, બતાવીને આવતું જ રહેવાનું હતું. પછી કીધું કરાવશું જે હશે. કે ના, કે દસ પંદર મિનિટ થશે, વધારે નહીં થાય. કે તો તમે કહેતા હોય તો કે તમે કહેતા હોય ને તો કે દસ મિનિટ લાગશે તો કરી નાખી, ચેન મૂકી દઈએ. પછી હું પછી મેં કીધું સારું, તો મેં પરાણે હા પાડી. પછી હાલતા ચાલતા હાલીને એમના હાથે અંદર ગયા, અંદર છૂટા. પછી એ પછીનું એમને સ્ટેન્ડ મૂકી ગયા, પછી બે ભાન થઈ ગયા.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ મારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, ખ્યાતિ હોસ્પિટલનો વધુ એક કાંડ સામે આવ્યો છે, વધુ એક દર્દીનું મોત થયું હોવાનો પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે, વિગત જણાવશો.
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં ખ્યાતિ હોસ્પિટલ છે તે હાલ ચર્ચામાં આવી છે. ખાસ કરી પીએમ જેવાય યોજના અંતર્ગત દર્દીઓના ઓપરેશન કરી નાખવામાં આવ્યા, પરંતુ આ દર્દીઓના ટપોટપ છે તે મોત નીપજી રહ્યા છે. ત્યારે કડી તાલુકાના વિજાપુર ગામના અને મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના બજાણા ગામના પંચોતેર વર્ષના ગણપતભાઈ દ્વારા બોડી ચેકઅપ કરાવવામાં આવ્યું હતું. ખ્યાતિ હોસ્પિટલમાં બોડી ચેકઅપ કરાવ્યા બાદ ત્યાંના હાજર તબીબો દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે ગણપતભાઈની નળી બ્લોક છે અને પરિવારે ના પાડી હોવા છતાં પણ તેમનું તાત્કાલિકપણે ઓપરેશન કરી નાખવામાં આવ્યું, સ્ટેન્ડ મૂકી દેવામાં આવ્યું. પરિવારે ઇનકાર કર્યો તે છતાં પણ પીએમ જેવાય યોજનાનો લાભ લઈ લેવામાં આવ્યા હોવાનો હાલ પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. જોકે ગણપતભાઈનું ઓપરેશન કર્યા બાદ ચોવીસ કલાક પછી તેમની તબિયત લથડી ગઈ હતી. ત્યારે ગણપતભાઈના સગા સંબંધીઓ દ્વારા તેમને સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા અને ત્યાં તેમની સારવાર શરૂ કરવામાં આવી હતી. પરંતુ ગંભીર બાબત એ છે કે હૃદયનું જે ઓપરેશન ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા કરવામાં આવ્યું, ત્યારબાદ તેમને રઝળતી હાલતમાં મૂકી દેવામાં આવ્યા હતા અને તેવું દર્શાવવામાં આવ્યું કે જે ગણપતભાઈ પંચોતેર વર્ષના છે તેમને માનસિક બીમારી છે તેવું કહીને આ જે અમદાવાદની સિવિલ હોસ્પિટલ આવેલી છે ત્યાં મોકલી આપવામાં આવ્યા હતા અને ત્યાં તેમનું મોત નીપજવા પામ્યું છે. ત્યારે હાલ પરિવારજનો દ્વારા એવી માંગણી કરવામાં આવી રહી છે કે આ ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો છે, ડોક્ટરો છે, તેમની સામે કડક પગલાં ભરવામાં આવે અને ખાસ કરીને જેલના સળિયા પાછળ તેમને તાત્કાલિક ધકેલવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી છે. ગણપતભાઈનો પરિવાર નોંધારો બની ગયો છે. પંચોતેર કોઈ પણ પ્રકારની ન હતી, માત્ર બોડી ચેકઅપ માટે ગયા હતા અને હૃદયની નળી બ્લોક હોવાનું જણાવી અને તેમનું બારોબાર ઓપરેશન કરી નાખવામાં આવ્યું હતું. ખોટી સહીઓ પણ લઈ લેવામાં આવી હોવાનો પરિવારજનોનો હાલ આક્ષેપ છે. ત્યારે હાલમાં બજાણા ગામ છે તે હાલમાં શોકમગ્ન બની ગયું છે અને ગણપતભાઈના મોત બાદ હવે ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો વધુ જે પીએમજેવાય યોજના છે તેના શંકાના ઘેરામાં ઘેરાઈ જવા પામ્યા છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો.